નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કરંટ અફેર્સના પ્રશ્નો જોતા પહેલાં આપણે બદલવામાં આવેલા નામ વિશે જાણી લઈશું. રાજીવ ગાંધી ખેલ રત્નનું નામ બદલીને શું કરવામાં આવેલું છે? મેજર ધ્યાનચંદ ખેલ રત્ન. ઇન્દિરા આવાસ યોજનાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? વડાપ્રધાન આવાસ યોજના. ઇન્દિરા ગાંધી માતૃત્વ સહયોગ યોજનાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? વડાપ્રધાન માતૃત્વ વંદના યોજના. રાજીવ ગાંધી રાજીવ ગ્રામીણ વિદ્યુતીકરણ યોજનાનું નામ બદલીને શું કરવામાં આવેલું છે? દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. રાજીવ આવાસ યોજનાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? સરદાર પટેલ રાષ્ટ્રીય શહેર આવાસ મિશન. જવાહરલાલ નહેરુ રાષ્ટ્રીય શહેરી નવીન નવીકરણ મિશનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? વડાપ્રધાન આવાસ યોજના કાયાકલ્પ શહેરી બદલાવ અટલ મિશન. રાજીવ ગાંધી પંચાયત સશક્તિકરણ યોજનાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? પંચાયત સશક્તિકરણ યોજના, એટલે કે રાજીવ ગાંધી નામ કાઢી નાખવામાં આવ્યું છે. રાજીવ ગાંધી ફેલોશિપ યોજનાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? National Fellowship for Students with Disabilities. તો આ રીત આ નામ બદલવામાં આવ્યા છે. હવે આપણે કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. તેમજ મિત્રો, પીડીએફ લેવા માગતા હોય આ ટોટલ પ્રશ્નોની, કરંટ અફેર્સના આના નામ બદલવામાં છે જેને ટોટલ પ્રશ્નોની પીડીએફ લેવા માગતા હોય, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ફર્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાનને કેન્દ્રીય કેબિનેટે ક્યાં સુધી ચાલુ રાખવાની મંજૂરી આપી છે? એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી. કેબિનેટ સમિતિએ રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન માટે કેટલા કરોડની મંજૂરી આપી છે? પાંચ હજાર નવસો અગિયાર કરોડની. દર વર્ષે વર્લ્ડ વોઇસ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? સોળ એપ્રિલના રોજ. તાજેતરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કેટલામી જયંતિ ઉજવવામાં આવી? એકસો એકત્રીસમી. તાજેતરમાં નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રધાનમંત્રી સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો દિલ્હી ખાતે કરવામાં આવ્યું છે. આઈપીએલ ઇતિહાસમાં સૌથી ઝડપી સો સિક્સર મારનાર ભારતીય ખેલાડી કોણ બન્યો છે મિત્રો? હાર્દિક પંડ્યા. તાજેતરમાં હનુમાન જયંતિના દિવસે ગુજરાતના મોરબીમાં એકસો આઠ ફૂટની ભગવાન હનુમાનની પ્રતિમાનું અનાવરણ કરવામાં કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ રીતે અનાવરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ભારત અને ફ્રાન્સની નૌકાદળ વચ્ચે કઈ દ્વિપક્ષીય નૌસેના કવાયત હાથ ધરવામાં આવી? વરુણ બે હજાર બાવીસમી વીસમી આવૃત્તિ, જે અરબી સમુદ્રમાં હાથ ધરવામાં આવી હતી.
આ કવાયતને વરુણ નામ ક્યારથી આપવામાં આવ્યું છે? વર્ષ બે હજાર એક એકમાં. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ કોર્ટે વેનિયર અથવા વેનિયર કોટા રદ કર્યો છે, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તમિલનાડુ. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય દરિયાઈ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? પાંચ એપ્રિલના રોજ. આ દિવસની ઉજવણી ક્યારથી કરવામાં આવે છે? ઓગણીસો ચોસઠથી. વર્ષ બે હજાર બાવીસના રાષ્ટ્રીય દરિયાઈ દિવસની થીમ જણાવો મિત્રો. તો Sustainable shipping beyond COVID nineteen છે. સ્ટીલ સ્લેગમાંથી રોડ બનાવનાર ભારતનું પ્રથમ શહેર કયું બન્યું છે? ગુજરાતનું સુરત. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વર્લ્ડ બેંકના પ્રતિનિધિઓ, રાજ્ય સરકાર અને એએમસીની બેઠક યોજાઈ હતી, જેમાં વર્લ્ડ બેંક દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાને કેટલા હજાર કરોડ રૂપિયાની લોન આપવાનું સૈદ્ધાંતિક રીતે નક્કી કરવામાં આવ્યું છે? ત્રણ હજાર કરોડ રૂપિયા. એક્ઝિસ બેંક કઈ બેંકને હસ્તગત કરશે? સિટી બેંકને. ભારતે યુએન વુમેન માટે કેટલા લાખ કરોડનું યોગદાન કર્યું છે? પાંચ લાખ કરોડ. વેન વેગનર ગ્રુપ કયા દેશની ખાનગી લશ્કરી કંપની છે? રશિયા. તાજેતરમાં પાકિસ્તાને કયા દેશ પર એર સ્ટ્રાઇક કરી? અફઘાનિસ્તાન. વિશ્વ ધરોહર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અઢાર એપ્રિલના રોજ. તાજેતરમાં નાગપુરમાં પ્રજ્ઞાચક્ષુ લોકો માટેની દેશની પ્રથમ રેડિયો ચેનલ લોન્ચ કરવામાં આવી છે, તેનું નામ જણાવો. રેડિયો અક્ષ. પાંજરાપોળોના નિભાવ માટે ગુજરાત સરકારે કઈ યોજના શરૂ કરી છે? મુખ્યમંત્રી ગૌમાત્રા પોષણ યોજના. તાજેતરમાં કયા દેશ દ્વારા ફિચ અને એસએનપી ગ્લોબલ રેટિંગ તેમનું દેવું ભરપાઈ નહીં કરી શકે તેવી જાહેરાત કરી? તો શ્રીલંકા દેશ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. તાજેતરમાં જ નવસારી કૃષિ યુનિવર્સિટીના ગણદેવી સેન્ટરને ફળ સંશોધન કામગીરી માટે કયો એવોર્ડ આપવામાં આવે છે? Best centre award. તાજેતરમાં દુનિયાનું પ્રથમ ક્રિપ્ટો ક્રેડિટ કાર્ડ કોણે લોન્ચ કર્યું? નેક્સો. ગુજરાતની પ્રથમ ડીજીસીએ ડ્રોન માન્ય સ્કૂલનો પ્રારંભ ક્યાં થયો? અમદાવાદ. વિશ્વ હોમિયોપેથી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દસ એપ્રિલના રોજ. હોમિયોપેથી અવેરનેસ વીક ક્યારે ઉજવવામાં આવે છે? દસથી સોળ એપ્રિલના દરમિયાન હોમિયોપેથી અવેરનેસ વીક ઉજવવામાં આવે છે. વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર બાવીસની થીમ જણાવો. People's choice for wellness.
રામકૃષ્ણ મઠનું સાતમું કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવશે? અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના લેખંબા ગામે. ઇલેક્ટ્રિક વાહન નીતિમાં ઈ સાયકલ સામેલ કરવાવાળું દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? Delhi. Council of Energy Environment વોટરના report અનુસાર છેલ્લા બે દાયકામાં જંગલમાં આગ લાગવાનું સૌથી વધુ ઘટના ક્યાં બની છે? તો મિઝોરમમાં. નીતિ આયોગના રાજ્ય ઉર્જા અને જળવાયુ સૂચકાંકમાં પ્રથમ સ્થાને કયું રાજ્ય રહ્યું છે મિત્રો? ગુજરાત. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વીસમી એપ્રિલે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે Global AYUSH Investment and Innovation Summit બે હજાર બાવીસનું શુભારંભ કરશે. તાજેતરમાં ઇકોતેરમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ કોણે જીતી? તમિલનાડુ. હુનર હાટની ચાલીસમી આવૃત્તિ ક્યાં શરૂ થઈ છે? તો મુંબઈ ખાતે. તાજેતરમાં કયા દેશના ત્રણ અવકાશયાત્રીઓ એકસો ત્યાસી દિવસ પછી અવકાશમાંથી પાછા ફર્યા છે? તો મિત્રો, ચીનના. તાજેતરમાં સ્માર્ટ સિટી ત્રિદિવસીય સમિટનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું? સુરત. ભારતમાં નિર્મિત વિમાનની પહેલી વ્યવસાયિક ઉડાન દિબ્રુગઢથી થઈ અને વિમાનનું નામ શું છે? ડોર્નિયર બસો અઠ્યાવીસ. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર છવ્વીસ કયા દેશમાં યોજાશે, જેમાં ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટનો પણ સમાવેશ કરવામાં આવ્યો? ઓસ્ટ્રેલિયામાં. ફોનથી ઇન્ટરનેટ વિના ઓનલાઈન પેમેન્ટ થઈ શકે તે માટે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે પેમેન્ટ પ્રોડક્ટ લોન્ચ કરી, તેનું નામ શું છે? U P I one two three pay. G seven દેશોની શિખર સંમેલન ક્યાં યોજાશે? જર્મનીના સ્કોલ સ્ક્લોસ એલ્માઉમાં. શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્ન ક્યાં થયા હતા, જ્યાં પાંચ દિવસીય ચાલે છે? માધવપુર ગેડમાં. રાજ્ય સરકારે આંબેડકર જયંતિ નિમિત્તે એસસી, વિકસિત જાતિ, ઈબીસી, લઘુમતી વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને વ્યક્તિગત યોજના માટે આવક મર્યાદા દોઢ લાખથી વધારી કેટલી કરી? છ લાખ રૂપિયા. ઈ નિર્માણ કાર્ડ હેઠળ છેલ્લા બાર માસમાં નેવું દિવસ બાંધકામ શ્રમિક તરીકે કામગીરી મળશે. આ કાર્ડ મુજબ વ્યક્તિની વયમર્યાદા કેટલી છે? અઢારથી સાઠ વર્ષ. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં પુરુષ હોકી વર્લ્ડ કપ ક્યાં યોજાશે? ઓડિશા ખાતે. કયા રાજ્યની સરકાર દરેક ઘરને જુલાઈ માસથી ત્રણસો યુનિટ મફત વીજળી આપશે? તો પંજાબ સરકારે. મોરિશિયસના વડાપ્રધાન જેઓ હાલમાં ભારત પ્રવાસે આવે છે તેમનું નામ પ્રવિંદ કુમાર જુગનાથ. ભારતે કયા દેશ સાથે શિક્ષણ અને કૌશલ્ય વિકાસ કાર્ય સમૂહ સ્થાપિત કરવાનો નિર્ણય કર્યો છે? અમેરિકા.
હિમ પ્રહરી યોજના કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ સાથે સંબંધિત છે? ઉત્તરાખંડ. હિમાચલ દિવસ ક્યારે મનાવાય છે? પંદર એપ્રિલના રોજ. કયા દેશમાં રાષ્ટ્રીય ચાઇલ્ડ ક્રિકેટ વિશ્વકપ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવશે? ભારતમાં. કયા રાજ્યના મુખ્યમંત્રીએ બે હજાર ત્રેવીસ પુરુષ હોકી વિશ્વકપના લોગાનું લોગાનું અનાવરણ કર્યું છે? ઓડિશાએ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.